યાત્રાધામ અંબાજીમાં અંબાજી ગ્રામ પંચાયત દ્વારા ઉઘરાવાતા વેરાનો આંકડો કરોડોમાં પહોંચ્યો છે ને તેમાં કેટલાક લોકો ધર્મશાળા, રહેણાંક અને દુકાનોવાળાઓ પાસેથી લાખો રૂપિયાની વેરાવસુલાત બાકી નીકળતા સ્થાનિક વિકાસના કામો ખોરંભે પડતા હોય છે, જેને લઈ તાલુકા વિકાસ અધિકારી સહિત અંબાજી ગ્રામ પંચાયત સ્ટાફ તથા વહીવટદાર આજે એક્શન મોડમાં જોવા મળ્યા હતા ને મોટી વેરા વસૂલાત વાળી મિલકતને સીલ મારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈ વર્ષોથી વેરા નહીં ભરનાર વેરા બાકીદારોમાં ફફડાટ ફેલાયો છે. આજે તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ બંદોબસ્ત સાથે વિવિધ મિલકતોને સીલ મારવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે, ત્યારે છવ્વીસ ઉપરાંત મિલકતોને સીલ મારવામાં આવશે તેવી માહિતી ટ્રો એ આપી હતી અને અંબાજી શહેરમાં છ કરોડ ઉપરાંતની વેરાવસુલાત બાકી રહેતા આ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ભાદરવી વખતે કેશાજી ચૌહાણનો ફોન હું એના માટે આવ્યો હતો મારા કે ભાદરવી પૂરતું ખોલો.
જો કે હાલમાં મોટી રકમના બાકીદારો સામે આ આકરા પગલાં ભરવામાં આવ્યા છે.
ચર્ચા કરી હતી પણ એમને મગજમાંથી નીકળી ગયું.
આમાં શું કરે છે? રસ્તા હોય સીધા.
લિસ્ટ નહીં લાવી. એ તો નોટિસ જે આલી ને આપણે એ ફાઇલ જ નહીં.
નંબર નતો સાહેબ, નંબર હોય તો આપણે રૂબરૂ.
હા, બસ આવી ગયો.
લગભગ અલગ દુકાનો જે હોય ને એને બધા અલગ અલગ
અને આ સુરત વાળા
નથી કહેતા, લખી લખીને બધું મૂકે વેરો તો ભરી દેવો પડે કે એને.
ના, હું દવે વિદ્યાર્થી ચાર લાખ રૂપિયા.
બોતેર ત્રણ પંચાવન.
હમ નીકળી જાય સાહેબ. બીજી નહીં, મોટી લાવ ને. જોજે લે ભાઈ, તું આ ગણેશજી વાળી વીટી ના આવે.
કોઈ ક્યાં છે પંચાયતનો?
અરે યાર.
ગુરુ કોણ?
હમ.
મારી તો પાછલા પંદર વર્ષથી કનેક્શન નથી. પંદર વર્ષથી પાણીના વેરા માટેનું કનેક્શન મારી પાસે.
સાહેબ, પણ થાય એવું નહીં. સાહેબને બધા જોડે જ છીએ અમે. ત્રીસ. અમે પેલું કર્યું હતું, બરાબર છે. અને અત્યારે તો કારણ કે સૌથી મોટા બાકીદાર આવતા.
સાહેબ પડી ગયેલો પ્રોપર્ટી દુકાનો માર.
વાત તો કરો તો ભાઈ, તમે બે ત્રણ દિવસ આવો તો મારે પણ સાહેબ કે ના પાડું સાહેબ.
આજે આપી દો લેખિત.
અરે ભાઈ, આજે હું કાલે વાત કરીને હું એ મારી જવાબ મારે પાસે એટલી પેલું પ્રોસેસ ના હોય. હું વાત કરી.
હા, તો મારવા દો ને સીલ, કેમ ના?
માફિયાનું કારણ કે તમે એ અહીંયા રજૂઆતનો મતલબ જ નથી. તમારા લોકો માટે.
અમે અમે.
ભાઈ, જે હોય મને સોમવાર જવાબ આપજો.
આપણે જાણીએ છીએ એમ અંબાજી ગ્રામ પંચાયત એ વસ્તીની દ્રષ્ટિએ મોટી ગ્રામ પંચાયત છે, જેના કારણે ગ્રામ પંચાયત માટે વહીવટી ખર્ચા અને અન્ય ગ્રામ ગ્રામ લોકો માટે પણ વિકાસના કામો અને અન્ય કામો કરવાના હોય છે. અંબાજી ગ્રામ પંચાયતનું વાર્ષિક વેરા માગણું સવા બે કરોડ છે, પરંતુ લોકો દ્વારા વેરા ના ભરવાના કારણે જે સાડા છ કરોડ જેટલો વેરો વસૂલાત કરવાનો બાકી છે, જેના કારણે જે મોટા બાકીદારો છે તેની સામે જે પાંચ કે દસ વર્ષથી પણ વેરો ભરેલ નથી તેવા મોટા બાકીદારો સામે અંબાજી ગ્રામ પંચાયત દ્વારા આખરી નોટિસ આપીને સીલ મારવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અંદાજે સાહેબ, કેટલાકને સીલ મારવામાં આવે છે? કેટલી મિલકતો એવી છે?
અંદાજે હાલ અમે પાંચથી દસ લાખ વચ્ચે જે પાંચ પાંચથી દસ વર્ષથી ભરતા ના હોય તેરા તેવા બાકીધારકોની અમે અલગ આઈડેન્ટિફાય કર્યા છે અને જેમની એક લાખથી લઈ અને અગિયાર લાખ સુધીની વસૂલાત બાકી છે તેમ એવી અંદાજે ચોવીસ જેટલી મિલકતો છે, એમને સીલ મારવાની થાય છે.
એવી કેટલી મિલકતો એમને સીલ મારવાનું થાય?